હવે વાત કરવી છે એક એવી કહાનીની કે જેમાં યુવક નોકરી કરવા માટે ઘરેથી નીકળ્યો, પરંતુ તે પરત ફર્યો ત્યારે તેમાં માત્ર ખોડિયું હતું, તેમાં શ્વાસ ન હતા. અપહરણ થયેલા આ યુવકનું માત્ર ખોડિયું પ્રાપ્ત થયું છે. શું છે આ ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
હૈયાફાટ રુદન, ચોધાર આંસુએ રડતો પરિવાર, 5 વર્ષનો માસૂમ બાળક અને પતિને ગુમાવનાર મહિલાને જુઓ. આ એ મહિલા છે જેની સ્થિતિ શબ્દોમાં સમજવી મુશ્કેલ છે. પોતાના 5 વર્ષના પુત્રને ખોળામાં બેસાડી બેસેલી આ મહિલાના ગર્ભમાં 8 માસનું બાળક છે. એક ઝાટકે પોતાની દુનિયા ઉજળી જતા મહિલાની સમયના એ ઉંબરા પર ઊભી છે કે પોતાનું દુઃખ કહે તો કહે કોને, અને કહેવાથી પણ તે ઓછું થાય તેમ નથી. આ મહિલાની આંખો જાણે સવાલ પૂછી રહી હોય કે મારા પતિનો શું વાંક હતો, મારા 5 વર્ષના બાળકનું શું, અને મારા ગર્ભમાં ઉછરી રહેલું 8 મહિનાનું બાળક આ દુનિયામાં આવશે ત્યારે કોને પિતા કહેશે?
મારા પતિનું વ્યાજ પૈસા લીધેલા હતા. મારા પતિએ એમનું ખૂન કરી નાખ્યું છે. અમને ન્યાય જોઈએ છે કે મારા પતિનું ખૂન કર્યું છે અને ખૂની જિંદગીભરની સજા થવી જોઈએ અને એને સજા થવી જોઈએ, બસ એ જ મારી માંગ છે.
કોણ મારવામાં હતું?
એ તો અમને ખબર નથી. વ્યાજ વાળા હતા અને કેટલા દિવસથી અમારે અણી કાઢતા હતા અને પૈસા બાબતથી.
આ બાબતે ક્યારે પોલીસ ફરિયાદ કે એવું કઈ કર્યું?
રોકટોક કરતા હતા અને ધમકી આપતા હતા અમને.
એક સાથે અનેક સવાલો ઊભા કરતી આ ઘટના ઘટી છે રાજકોટના જસદણ તાલુકાના કાળાસર ગામમાં, જ્યાં એક યુવકની હત્યાથી આખા ગામમાં ચકચાર મચી ગઈ છે. રાજકોટના જસદણમાં લેણદારો બન્યા બેફામ. કાળાસરમાં અપહરણ કરી યુવકને માર્યો ઢોરમાર. ઝાડ સાથે બાંધી ઢોરમાર મારતા યુવકનું મોત. યુવકની હત્યાના આરોપસર 3 શખ્સો સકંજામાં. કાળાસર ગામના આ ઘરમાં જે યુવાનના મોતના મરસિયા ગવાઈ રહ્યા છે એ યુવકનું નામ લાલજી મકવાણા છે. 2 દિવસ પહેલા લાલજી રોજની જેમ કામ પર ગયો હતો, પરંતુ તે પરત ન ફરતા પરિવારે તપાસ કરી ત્યારે અવાવરું જગ્યાએથી લાલજી મૃત હાલતમાં મળી આવ્યો અને તેના શરીર પર ઢોર માર માર્યાના નિશાન હતા, જેથી પરિવારે આ વિશે પોલીસને જાણ કરી. પોલીસે લાશને પીએમ માટે મોકલી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પરિવારની ફરિયાદના આધારે લાલજીને મોતની ચાદર ઓઢાડનારા 3 આરોપીને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં આલકુ જેબલિયા, અજય ભોજક અને સિદ્ધરાજ ગીડાનો સમાવેશ થાય છે. ત્રણેય શખ્સે ગુનો કબૂલી લીધો છે.
અમારી માંગણી એ છે, અમારે ન્યાય જોઈએ. અને આ બાઈ દીકરો આધો આવડો છે, હવે એના પેટમાં આજે 8 વર્ષનું બાળક છે, 8 મહિના. હવે એનું કોણ અત્યારે? હવે એ સાહેબ નો ખબર હોય ને. અરે તો હવે આ છોકરો બિચારો કામે જાતો હોય છે ને રસ્તામાં મારી લીધો, લઈ ગયા હોય છે, એ કોને ખબર હોય?
ઘરે ક્યારે કોઈ દિન ફરિયાદ કરી કે કોઈ એને દબાણ કરે, પ્રેશર કરે?
હવે આ બાઈને ખબર હોય, એ કહે છે કે અમને ઘણી વખતે ધમકી દેવા આવતા.
જસદણના કાળાસર ગામનો લાલજી મકવાણા છેલ્લા એક મહિનાથી ચોટીલા રોડ પર આવેલી શ્રીહરિ સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. જેસીબી ચલાવવાનું કામ કરતો હતો. પોલીસના કહેવા મુજબ આરોપીઓએ મૃતક લાલજીને 1,40,000માં ગાડી વેચાતી આપી હતી. તેના 40,000 રૂપિયા તો લાલજીએ આપી દીધા હતા, પરંતુ 90,000 લેવાના બાકી હતા. લાલજી પાસે બાકીના રૂપિયાની આરોપીઓ ઉઘરાણી કરતા હતા, પરંતુ લાલજી આપતો ન હતો. જેથી 29 તારીખે ઘર નજીકથી લાલજીનું બાઇક પર અપહરણ કરી આરોપીઓ અવાવરૂ જગ્યાએ લઈ ગયા, તેને ઝાડ સાથે બાંધી દીધો. ત્યારબાદ માર મારી લાલજીના ઘરે ફોન કરાવ્યો અને રૂપિયા લેવા માટે આરોપી સિદ્ધરાજ લાલજીના ઘરે ગયો. લાલજીના કહેવાથી પત્નીએ આરોપી સિદ્ધરાજને 20,000 આપ્યા હતા. એ દરમિયાન બાકીના બંને આરોપીઓએ કેબલ વાયર અને ઢીકા પાટુનો એટલો માર માર્યો કે લાલજી મોતને ભેટ્યો. જેથી પુરાવાનો નાશ કરવા આરોપીઓએ લાલજીની લાશને વીરનગર ગામે આવેલા કનેસર ડુંગર નજીક ફેંકી દીધી. 31 તારીખે પરિવારને લાલજીની લાશ મળી આવી હતી.
લેકિન આ 90,000 રૂપિયા મરણ જનાર લાલજીભાઈમાં બાકી હતા. એના વિષયમાં 2-3 વખત એની બોલાચાલી પણ થઈ હતી. પછી 29 તારીખે બંને આરોપી અલકુભાઈ અને અજયભાઈ બંને મરણ જનારના ઘરની સામે સવારમાં 4 વાગ્યાથી વોચ ગોઠવાઈ હતી અને જ્યારે 7 વાગ્યાની આજુબાજુ મરણ જનાર ઘરથી નીકળ્યો ત્યારે તેની મોટરસાઇકલને ધક્કો મારીને તેને ઉપાડીને વીરનગર ગામની બાજુમાં અજયની જો વાડી છે ત્યાં લઈ ગયા. ત્યાં મરણ જનારને માર મારવામાં આવ્યો અને એક પેડ સાથે બાંધવામાં આવ્યો, પછી કેબલથી એને મારવામાં આવ્યો. એના પછી સિદ્ધરાજ અલકુભાઈ ગીડાને આજે ફોન કર્યો કે તમે મરણ જનારને ઘરે જાઓ અને મરણ જનારની વાઈફ તમને પૈસા આપશે. તો ત્યાંથી સિદ્ધરાજે 20,000 રૂપિયા લીધા અને પછી એ ત્રણો ત્રણે ત્યાં અજયની વાડીમાં ગયા.
આમ બાકીના લેવાના રૂપિયાની ઉઘરાણી ખાતર થઈને ત્રણેય શખ્સોએ કાયદો હાથમાં લીધો હતો. લાલજીએ 20,000 ઘરેથી અપાવ્યા છતાં આરોપીઓએ એટલો માર માર્યો કે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તેના કારણે આરોપીઓને બાકીની રકમ તો ના મળી, પરંતુ લાલજીના મોતથી તેનો પરિવાર વેર વિખેર થઈ ગયો છે. પત્નીએ પોતાના જીવનનો આધાર સ્તંભ સમાન પતિ ગુમાવ્યો છે. તે 5 વર્ષનો દીકરો અને આવનાર બાળકે પિતાની છત્રછાયા ગુમાવી છે. Durgesh Kubavat, Gujarat first, Jasdan.